આપણે બનાવી એની જે હારું માતાજી મેં કહ્યું ન્યા ત્યાં બેઠી ના તો ઢેઢો બેઠા હતા હરિજનો હરિજનોને મેં એ સહારો આલિનભાઈ ને ઓલા વાસુરભાઈ ને જેલમાં પૂરી દીધે એસોસેટી લગાડી ખોદી નહીં ખોદ હરિજન નું આખું ગામ હરિજન નું હતું માથું ડુંગરા એ વખતે હું પ્રમુખ તાલુકાનો એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરી નોકરા જ નહીં હરીજો ને તું હવે તમને નહીં હેરાન કરે પછી હળુ હળુ કરી હરીજત નહીં દેવું છે કોઈ એમાં કહી ન હું બોલું એમાં જો કોઈ એમ કે વાત તમારી ખોટી છે તો એનો છે ને ગુલામ જે બોલે છે એટલે પાછળ હજારનો ખર્ચો કરે પિસ્તાલીસથી થી પછા પછા માણા ને જમવાનું બોર મારો અને દીકરી તમારી દીકરીને તમારે એક જોડે લેવા હોય તો કહી જ ને કામ તાળા લાવ મને આવી સાના મના કહી દઉં તમ તારે સાનું મનું કરવા જેવું હોય તો સાના મના કહેજો અને જાહેર માં કહેવું હોય તો મૂશે વર્દી તું બોલી આવું તો હું પચાસ હજાર એક છોકરીનો એન્ડ કરશો કરીશ આખું વરસોમાય લગન હોય આખું વરસ કરવું હોય તો એક બે લગ્ન જ કરી પછી બીજા બે લગ્ન વર્તે એટલે તમે હસ આમ તો ભેગા કરીને આ ડખો કેમ કરવો અને આ તમે શરૂ રાખો પણ ઘરે છે ને કાલા પાન ઢોસા કઢાવી નાખીને આખું ગામ રમાડે અહીંયા ન આવે અને ઘર ઘાયલો ને અહીંયા ન આવે માણસો કાંઈ હૈસા કોઈ નહીં બને છે આપણામાં ઘર થાય છે મારે લગ્ન થાય લગ્ન કરો આ પ્રશ્ન નો તમે અબુદ માણસો હજી અબૂદાય નથી તમારે ખાસ લગ્ન કરવા કે નહીં માહિતી એક જ ફેરી લગ્ન થાય ને એક જ ફેરી આજે મેં છે એટલો વારો ઘડીએ ઘડીએ